ગુજરાતના રાજકારણમાં ફરી એક વખત કોંગ્રેસ સક્રિય થયું હોય એ પ્રકારના સમાચાર મળી રહ્યા છે. Rajkot માં કોંગ્રેસના નેતાઓની બંધ બારણે એ સામાજિક આગેવાનો સાથે એક મોટી બેઠક મળી. bharatsinh solanki અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની હાજરીની અંદર એક મોટી બેઠક મળી હોવાના સમાચાર.
આપણે એક સમાજનું ચિંતન કરીને સામાજિક, આર્થિક, રાજકીય કેવી રીતે આપણું ઉત્થાન થઈ શકે, ભવિષ્યને માટે આપણે કઈ દિશામાં કેવી રીતે જવું છે એ આપણે નક્કી કરી શકીએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર એ રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત કોંગ્રેસના દિગ્ગજ નેતા bharatsinh solanki સક્રિય થયા છે. ગુજરાતના રાજકારણમાં ફરી એક વખત કોંગ્રેસ સક્રિય થયું હોય એ પ્રકારના સમાચાર મળી રહ્યા છે. Rajkot માં કોંગ્રેસના નેતાઓની બંધ બારણે એ સામાજિક આગેવાનો સાથે એક મોટી બેઠક મળી. ચુવાળિયા કોળી સમાજના આગેવાનોની સાથે કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકીની એક મોટી બેઠક મળી. bharatsinh solanki અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની હાજરીની અંદર એક મોટી બેઠક મળી હોવાના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. બે દિવસ પહેલા આ બંધ બારણે મળેલી એક બેઠકના વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. ચુવાળિયા કોળી સમાજની બેઠકના મિટિંગના વિડીયો એ સામે આવ્યા છે, જેમાં ભરતસિંહ સોલંકીએ ચુવાળિયા કોળી સમાજના આગેવાનો, સામાજિક નેતાઓ, રાજકીય આગેવાનોની સાથે એ બેઠકની અંદર વાતચીત કરી રહ્યા હતા. જો કે આજે પણ ભારતીય જનતા પાર્ટીથી કેટલાક નારાજ આગેવાનોની સાથે bharatsinh solanki એક બેઠક કરે એ તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને તમામની વચ્ચે ગુજરાત કોંગ્રેસની અંદર ફરી એક વખત bharatsinh solanki સક્રિય થતા કોંગ્રેસની અંદર એ ચર્ચાઓ જાગી છે કે bharatsinh solanki સક્રિય થતા સૌરાષ્ટ્રની રાજનીતિની અંદર ફરી એક વખત એ ચર્ચાઓ એ તેજ બની છે કે bharatsinh solanki સક્રિય થતાની સાથે જ હવે આવનારા સમયની અંદર ગુજરાત કોંગ્રેસમાં શું નવું થવાનું છે. સૌરાષ્ટ્રની અંદર જે કોંગ્રેસને ફરી એક વખત કોંગ્રેસમાં પ્રાણ ફૂંકવા માટે શું amit chavada એ આ જવાબદારી ભરતસિંહ સોલંકીને સોંપી છે? કેમ કે ભરતસિંહ સોલંકીની ચુવાળિયા કોળી સમાજના આગેવાનોની સાથે બંધ બારણે મોટી બેઠકમાં મોટા ખેલ થયા હોવાના સમાચાર, અને આ ખેલ એ આવનારા સમયની અંદર કોંગ્રેસ પાડી દેશે અને મેદાને ચુવાળિયા કોળી સમાજના કેટલાક આગેવાનો, નેતાઓને મોટી જવાબદારી સોંપવામાં આવે તેવી શક્યતાઓ છે. આપને જણાવી દઈએ, સૌરાષ્ટ્રની અંદર ખાસ સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી એ પંથકની અંદર ચુવાળિયા કોળી સમાજનો મોટો વર્ગ છે અને એ વર્ગને કોંગ્રેસ તરફ ખેંચવા માટે કોંગ્રેસે આવનારા સમયમાં ચુવાળિયા કોળી સમાજના આગેવાનોને મોટી જવાબદારી આપશે કે જેના કારણે આવનારા સમયમાં કોંગ્રેસે સૌરાષ્ટ્રની અંદર હવે ધીરે ધીરે પગ પેસારો કરી રહી છે, મજબૂતાઈથી આગળ વધવા માટેની તૈયારી એ હાથ ધરી રહી હોય એ પ્રકારના સંકેતો એ મળી રહ્યા છે. ચિંતન સભા જે રાજકોટની અંદર મળી હતી, એક બેઠક જે બંધ બારણે મળેલી બેઠકના વિડીયો એ વાયરલ થઈ રહ્યા છે અને bharatsinh solanki ફરી એક વખત મેદાને ઉતરતાની સાથે જ ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર તેજ થઈ છે. જ્યારે આ બેઠક મળી એ દરમિયાન ભરતસિંહ સોલંકીએ પણ નિવેદન આપ્યું હતું અને સાથે સાથે ચુવાળિયા કોળી સમાજના આગેવાનો, યુવા નેતાઓએ પણ નિવેદન આપ્યું હતું કે જેના કારણે રાજનીતિની અંદર ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે.
એનું લક્ષ્ય એટલા માટે કહું કે આપણે આ ચિંતન કરવા, વાતચીત કરવા ભેગા થયા. આમાં કોઈ ભાષણની વાત નથી. એટલે બધા અમે આગેવાનો, મારી સાથે ઋત્વિકભાઈ પણ આવ્યા છે, પણ આપણે એક સમાજનું ચિંતન કરીને સામાજિક, આર્થિક, રાજકીય કેવી રીતે આપણું ઉત્થાન થઈ શકે, એમાં જેમ મુશ્કેલી કઈ છે અને એના ઉપાય કયા છે, એના સૂચનો અને ચર્ચા અને નિખાલસપણે જેના મનમાં જે હોય એ કહેવાનો એને અધિકાર છે. આપ કે હું ભાષણ કરવા નથી આવ્યો, વાતચીત કરવા આપણે આવ્યા. એટલે પહેલી વલ્લભભાઈથી આપણે વાતચીતથી શરૂ કરીને ટૂંકમાં સૂચનના ફોર્મમાં, જેથી ભવિષ્યને માટે આપણે કઈ દિશામાં કેવી રીતે જવું છે એ આપણે નક્કી કરી શકીએ.
સાહેબના બીજી ફેરે મળવો છે, ફેરે જુનાગઢ મળવા ગયા હતા, પણ એક જાણતા ખૂબ આનંદ થયો છે કે આ સમાજને પહેલી ફેરે આપણને કોઈ યાદ કરાયો આવા ભડખમ નેતાએ કે આપણને સમય આપણે વાત બોલો તમારે જરૂર શું છે એ પૂછવા માટે આપણે એને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ કે તમે અમારી નોંધ લીધી છે. પણ સાહેબ, એક ક્યાંક ને ક્યાંક એવું કેવું છે કે આ હરેક સમાજના હરોળમાં અમારો સમાજ હરખી રીતે છે. ચુવાડિયા કોળી સૌરાષ્ટ્રની અંદરમાં બધાના હરોળમાં સમાજ ઊભો છે, પણ આજ સુધીમાં તમે જુઓ તો અમારા હમ ખાવા એક ધારાસભ્ય નથી. રજૂઆત કરું છું સાહેબ, હું કોઈ બીજી વાત નથી. હા, એટલે અમે એવું કહીએ કે અમને હવે આવનારા સમયમાં દિનેશભાઈ આ બધી ચિંતા કરી છે, ભરતભાઈ બાણોદરા સાહેબે કે ભાઈ આપણે બધાને ભેગું થઈને સાહેબને રજૂઆત કરવી છે, તો અમે પણ આવ્યા છે. અમે આમ તો કંઈક ને કંઈક કાર્યકર્તામાં અન્ય પાર્ટીમાં હોય છે, પણ જ્યાં અમારા સમાજને લાભ થાય એ જગ્યાએ અમારી ચાલવાની હવે તો રણનીતિ અમે કરી છે કંઈક ને કંઈક. તો સાહેબને એવું કહેવું છે કે આવનારા સમયમાં આ સમાજનું કેવી રીતે ઉત્થાન થાય, વધારેમાં વધારે આ સમાજને સત્તાની ભૂખ છે તો આ સમાજને લાભ એટલા માટે થાય કે ધારાસભ્ય આપે, અન્ય સમાજના ટૂંકો સમાજ હોવાથી ચાર ચાર પાંચ પાંચ ધારાસભ્ય છે, તો આના એક બે સમાજ એક બે ધારાસભ્ય તો આપવા જોઈએ. અમારા સમાજમાં હવે શિક્ષિત લોકો ખૂબ છે, અલ્પેશભાઈ છે, આજે આર્થિક રીતે મજબૂત છે અને લડવા માટે મજબૂત છે, હિંમતવાન માણસ છે, કાયમી ધોરણે લડ્યા હોય છે દબંગની જેમ. તો અમુક લોકોને જે બોલી શકે છે, કાંઈક સમાજ માટે કરવાની ઈચ્છા છે, એવા માણસોને કાંઈક ને કાંઈક પદ આપે તો પાર્ટીને પણ લાભ થાય અને સમાજને પણ કંઈક લાભ મળી રહે. બસ આટલું જ કહીશ અને સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અમારા સમાજની નોંધ લીધી છે.